નર્મદાના સાગબારામાં યોજાઈ આદિવાસી સમાજની ન્યાય યાત્રા. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલના નેતૃત્વમાં સાગબારા ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીન મુદ્દે ખેડૂતોને ખાતર માટે પડતી મુશ્કેલી અને આદિવાસી સમાજના પ્રમાણપત્રો સમયસર ન મળતા હોવાના આરોપ સાથે અલગ અલગ બેનર અને સૂત્રોચ્ચાર સાથે આદિવાસી સમાજે ન્યાય યાત્રા યોજી. આ તમામ મુદ્દાઓને લઈ સાગબારાના મામલતદારે ઓફિસથી બહાર આવી આવેદનપત્ર સ્વીકારી સરકાર સુધી તેમની માંગો પહોંચાડવાની ખાતરી આપી. abpasmita સાથે વાત કરતા અનંત પટેલે તાપી પાર રિવરલિંક પ્રોજેક્ટને લઈ ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ પર શાબ્દિક પ્રહારો કર્યા.
આદિવાસી સમાજને મૂરખ બનાવવાનું કામ કરે છે, પરંતુ આદિવાસી સમાજ મૂરખ બનવાનો નથી. આ વખતે ચૌદમી ઓગસ્ટે આર પારની લડાઈ લડવા માટે રેલી કાઢશે આદિવાસી સમાજ ડેમના વિરોધમાં. આગળ જે ડેમની વાત કરી હતી તેમાં સાત ડેમ બનવાના હતા. હવે વાંસદાનો ખાટાંબામાં પણ એક ડેમ બનવા બનવાની વાત છે ડીપીઆરમાં, અને અવધ અવધામાં પણ એક ડેમ બનવાની વાત છે. અમે જળ જંગલ જમીનને, આદિવાસી સમાજની અસ્મિતાને, આદિવાસી સમાજની સંસ્કૃતિને બચાવવા માટે જે પણ કરવું પડે તે કરશું, પરંતુ અમે અમારી એક ઇંચ જમીન કે એક ટીપું પાણી આપીશું નહીં.
બનાસકાંઠા જિલ્લામાં આદિવાસી સમાજે રેલી યોજી વ્યક્ત કર્યો રોષ. આદિવાસી અધિકાર બચાવો સંઘર્ષ સમિતિના નેજા હેઠળ દાંતા, અમીરગઢ, અંબાજી સહિતના તાલુકાના આદિવાસી સમાજે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી વિરોધ કર્યો. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીની આગેવાનીમાં યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. આરોપ છે કે આદિવાસી સમાજના યુવાનોને સરકારી નોકરી મળ્યા છતાં સરકારી ઓર્ડર રોકી રાખ્યા છે. જાતિના દાખલા ન મળતા આદિવાસી વિદ્યાર્થીઓ અટવાયા છે. આદિવાસી સમાજે પાલનપુરના રામપુરા ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર આપ્યું.